કેમ છો દોસ્તો, મજામાં ને? આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાનો અને ઝટપટ બનતો એવો હેલ્ધી નાસ્તો, અને જે બધાને, નાના મોટાને બધાને પસંદ આવશે, એ છે ચીઝી બ્રેડ પુડલા. તો એના માટે આપણે સૌથી પહેલાં ખીરું બનાવવાનું છે. તો એના માટે મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. એની અંદર આપણે ઉમેરીશું 1 ચમચી જેટલો અજમો. અજમાને હાથેથી મસળીને નાખવાથી એનો સ્વાદ અને સુગંધ બંને વધી જાય છે. સાથે આપણે એમાં ઉમેરીશું 5 ચમચી જેટલી હિંગ, પછી 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું. લાલ મરચું પાવડર તમે તમારા સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકો. અને સાથે 1 ચમચી જેટલું હું એમાં મીઠું ઉમેરી રહી છું. અને આ બધાની સાથે એઝ અ ગુજરાતી આપણા માટે ખાંડ તો જરૂરી છે, તો અહીંયા 1 ચમચી ખાંડ ઉમેરી રહી છું. અને ખાંડ એટલે પણ જરૂરી છે કેમ કે આમાં દહીં પણ આવવાનું છે. સાથે આપણે 5 ચમચી જેટલું એમાં ગરમ મસાલો ઉમેરીશું. અને અહીંયા આગળ હું ઉમેરી રહી છું સૂકવેલી મેથીના પાન, જેને આપણે કસૂરી મેથી પણ કહીએ છીએ. જો તમારી પાસે તાજી મેથી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, અથવા તો સૂકવેલી મેથીના પાન તમે લઈ શકો છો. સાથે એમાં આપણે 2 ચમચી જેટલા વાટેલા લસણ અને મરચાં લઈશું અને 2 ચમચી જેટલું દહીં લીધું છે મેં, જેને મેં બરાબર ફેંટી લીધું છે. અને પછી આપણે એને આ લોટના મિશ્રણમાં ઉમેરી દઈશું. અને હવે આ લોટની અંદર થોડું થોડું કરીને લગભગ અડધો કપ જેટલું પાણી ઉમેરી અને આપણે ખીરું તૈયાર કરીશું. અડધો કપ હું લગભગ એટલા માટે કહું છું કેમ કે ઘણીવાર લોટના પ્રકાર ઉપર વધારે ઓછા પાણીની જરૂર પડે છે. અહીંયા આપણે ખીરું બહુ ઘટ્ટ પણ નથી રાખવાનું અને બહુ પાતળું પણ નથી રાખવાનું. તો એના માટે થઈને હું અડધો કપ લગભગ કહું છું. તમે એકવાર કન્સિસ્ટન્સી જોઈ લેશો તો તમને ખ્યાલ આવશે. તો હું મારું ખીરું તૈયાર થાય એટલે તમને બતાવી દઈશ કે તમારે કેટલી ઘટ્ટ ખીરું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આવું ઘટ્ટ ખીરું જોઈએ. હવે આપણે એનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં લગભગ 70થી 80 ગ્રામ જેટલું ઘરનું બનેલું પનીર અને 20 ગ્રામનો ચીઝનો ક્યુબ લીધો છે. તમને ચીઝ પનીર ઇક્વલ માત્રામાં રાખવું હોય તો પણ તમે રાખી શકો અને એને છીણી લીધું છે.
હવે આ ખીરું જે મેં તૈયાર કર્યું છે એ 4 બ્રેડ સ્લાઇસ માટે તૈયાર કર્યું છે. જો તમારે વધારે બનાવવું હોય તો તમે એનું માપ વધારી શકો છો. હવે બ્રેડને ખીરામાં બોળી અને આપણે નોનસ્ટિક પેનમાં શેલો ફ્રાય કરી લેવાનું છે. તો અહીંયા આપણે તેલ મૂકીને શેલો ફ્રાય કરીએ છીએ અને સાથે બ્રેડ આપણે મૂકતી વખતે ઉપર આંગળીના હિસાબે થોડું ઉપરથી ખીરું હટી ગયું હોય તો ઉપર થોડું ખીરું તમે લગાવી શકો છો. હવે એક બાજુ બરાબર બ્રેડ શેકાઈ જાય પછી એને આપણે ઉથલાવી લેવાની છે અને બીજી બાજુ પણ સરસ રીતે શેકી લેવાની છે. અહીંયા તમે છે ને બ્રેડને ઉથલાવવામાં થોડુંક પેશન્સથી કામ લેજો, કેમ કે આપણે થોડું થીક બેટર રાખ્યું છે એટલે એને ચડવામાં થોડી વાર લાગશે. હવે બ્રેડને બંને બાજુ સરસ રીતે શેકી લેવાની છે અને આ રીતે હું 4 સ્લાઇસ બ્રેડ પુડલા તૈયાર કરી રહી છું અને એમાંથી હું બનાવીશ ચીઝી બ્રેડ પુડલા. તો એ જ રીતે આપણે બીજી સ્લાઇસ પણ મૂકી દઈએ. તો તમે જોઈ શકો છો કે ઉપરથી ખીરું થોડું ઘટી ગયું છે ને, તો આપણે ઉપર થોડું ખીરું લગાવી દઈશું, જેથી તમને બ્રેડ એકદમ કડક ના થઈ જાય, અંદરથી સોફ્ટ રહે અને ઉપરથી ક્રિસ્પી થાય. તો આ રીતે મેં બધા જ બ્રેડ પુડલા તૈયાર કરી લીધા છે. હવે એમાંથી આપણે 2 બ્રેડ પુડલા લઈશું અને એની ઉપર લગાવીશું ચટણી. તો અહીંયા હું લીલી ચટણી છે ને એક અઠવાડિયા 10 દિવસ માટે બનાવીને મારા ફ્રીજમાં રાખું છું, તો મેં એ અહીંયા અત્યારે લીધી છે. અને લસણવાળી ચટણી છે. જો તમે લસણ ના પસંદ કરતા હોય અથવા વધારે પસંદ કરતા હોય તો અલગથી લસણની ચટણી લગાવી શકો અને સાથે થોડો ટોમેટો કેચઅપ પણ લગાવી શકો. આવું કરવાથી શું થશે કે તમારે અલગથી ચટણી કે કેચઅપ સર્વ કરવાનું રહેશે નહીં અને જો તમે ટિફિનમાં આ રેસીપી આપવા માંગતા હોવ તો તમારા માટે બહુ જ સરળ બની જશે. તો આ રીતે ચટણી લગાવી એની અંદર ચીઝ અને પનીરનું જે મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું એ પાથરી એની ઉપર બીજા પુડલાથી એને કવર કરી લઈશું અને પછી એને કટ કરી અને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ જ રીતે હું બીજા પણ બ્રેડ પુડલા તૈયાર કરી લઉં છું. હવે આપણે એને કટ કરીશું અને પછી સર્વ કરીશું. જો તમારે બાળકોને ટિફિનમાં આપશો ને આ રેસીપી તો બહુ જ બેસ્ટ છે. તો કેવી લાગી તમને આ રેસીપી? જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા, હા. અને જો મારી ચેનલ પર પહેલીવાર આવી રહ્યા હોવ તો એને સબસ્ક્રાઈબ બી કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
તો આ બ્રેડ પુડલાને, જેને આપણે ચીઝી બ્રેડ પુડલા કહીએ છીએ, એને ગરમા ગરમ સર્વ કરીશું. તમે એને હાઈટીમાં પણ સર્વ કરી શકો અને ડિનરમાં પણ લઈ શકો. Thank you for watching.